Dholariya બોલું છું. ક્યાં છો તું?
હું છું બોમ્બે.
કેદી આવવાનો છો?
કાલે જ.
ઘીરે આવીને નો મારું ફેર.
કાંઈ વાંધો નહીં, આવી જાજો.
મારી અડફટે છોડતો નો.
એ આવી જાજો.
હવે
આવી જાજો, આવી જાજો.
નો આવીને ફોન કરીને તો.
અરે હું કાલે, અરે આવી જાજો, આવી જાજો, આવી જાજો.
જો કાલ મને ફોન કરી.
એ આવી જાજો.
પાકું.
હા.
Dholariya બોલું છું. ક્યાં છો તું?
હું છું બોમ્બે.
કેદી આવવાનો છો?
કાલે જ.
ઘીરે આવીને નો મારું ફેર.
કાંઈ વાંધો નહીં, આવી જાજો.
મારી અડફટે છોડતો નો.
એ આવી જાજો.
હવે
આવી જાજો, આવી જાજો.
નો આવીને ફોન કરીને તો.
અરે હું કાલે, અરે આવી જાજો, આવી જાજો, આવી જાજો.
જો કાલ મને ફોન કરી.
એ આવી જાજો.
પાકું.
હા.